ગારિયાધારના નવાગામ રોડ બિસ્માર હાલતમાં વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં આવેલ નવાગામ રોડની હાલત મધરના પીઠ જેવી જોવા મળી છે. સાવરકુંડલા ગારીયાધાર હાઈવે રોડની હાલત અતિ ગંભીર જોવા મળી હતી. આ રોડ પર મુસાફરી કરતા લોકો ભગવાન ભરોસે પોતાના જીવ જોખમમાં મૂકીને મુસાફરી કરવી પડે છે. આ રોડ પરથી હજારો લોકો રોજીરોટી માટે અપડાઉન કરે છે. આ રોડના ખાડાથી અતિ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખરાબ રોડને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્ર પાસે નવા રોડની આશા તો નથી રહી, પણ રોડના ખાડા મેટલ અથવા માટી પુરાવી આપે તેવી વિનંતી કરવામાં આવી રહી છે. Bite Farooq Shah, reporter Ashwin Kansagra, Gariadhar, AMP news India.
હા. હા.
નવાગામ રોડ ગારિયાધારનો રોડ એવી બિસ્મિલ્લા હાલતમાં છે કે માણસો વારા કરીએ છોકરા અથવા તો કોઈ ટુ વ્હીલર ભટકાઈને પડી રહ્યા છે. છોકરાઓ નિશાળે પણ જઈ નથી શકતા, તેવી બેકારીમાં હાલતમાં રોડ ઊભો રહ્યો છે અને ખાડા ઠેક ઠેકાણે અથવા કોઈ પણ માણસ બુઝુર્ગ કે એટલો બધો ઢોરનો પણ ત્રાસ છે કે મારા ગમે ત્યારે પછાડી દેશે, ગાડીઓવાળાનું ગમે એ આ તે આડું પડીને પણ પછાડે છે અને લોકો દવાખાને જઈ રહ્યા છે. છતાં આ લોકો કોઈ પણ રોડમાં ધ્યાન દઈ રહ્યા નથી. ખાડા પણ હાલતમાં તમે જોઈ શકો છો હાલની તારીખમાં કે કેટલા દોઢ દોઢ એક એક અડધો ફૂટના ખાડા પડી રહ્યા છે, તો કોઈ પણ લોકો ધ્યાન દેતા નથી. છતાં અથવા અમારી વિનંતી એટલી નગરપાલિકાને છે કે કાંઈ પણ નહીં તો હવે છેલ્લે બાકી ધૂળને માટી ભરીને પણ આમાં તમે આ પ્રયાસ કરીને ખાડા પૂરો, આટલી અમારી નમ્ર વિનંતી છે.